સ્વાગત છે આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અને આપની સાથે હું છું શિવાની. ડે સ્પેશિયલમાં આજે વિશેષ વાત કરવી છે. આજે છે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે, એટલે કે રાષ્ટ્રીય બાલિકા દિવસ. હવે આ દિવસનો મુખ્ય હેતુ એટલા માટે છે કે દીકરીઓમાં પોતાના અધિકારો વિશે જાગૃતિ આવે. જે અસમાનતા જોવા મળે છે, દીકરી અને દીકરા વચ્ચેની અસમાનતા સમાજમાં જોવા મળે છે, તે અસમાનતા ઓછી થાય, એટલે કે ભેદભાવ ઓછો થાય અને દીકરી પોતે આગળ વધે. આજે જોવા જઈએ તો હોમ સાયન્સથી લઈને જે સ્પેસ સાયન્સ છે ત્યાં સુધી આજની મહિલાઓ, આજની દીકરીઓ આગળ વધી રહી છે. અને અત્યારે પરંતુ એ સમયની જો વાત કરીએ, આપણે આ દિવસની વાત કરીએ, આ દિવસ 2008થી મનાવવામાં આવે છે. આ મુખ્ય આ દિવસ મનાવવા પાછળનું કારણ એ છે કે 24 જાન્યુઆરી 1966ના રોજ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે કે એક મહિલા, અને આજે પણ જોઈએ તો દેશના રાષ્ટ્રપતિ, એટલે કે ભારત દેશના આપણા રાષ્ટ્રપતિ પણ મહિલા છે અને નાણાકીય બાબતના સંચાલન કરતા પણ મહિલા છે. અને આજે દીકરીઓની વાત કરીએ તો દીકરીઓ ક્યાંક ને ક્યાંક આજે એ અસંતોષની લાગણી પણ તેમનામાં છે, પરંતુ બીજી તરફ જોવા જઈએ તો દીકરીઓ માટે ઘણા એવા સામાજિક કાર્યકર્તાઓ પણ છે કે જે દીકરીઓ માટે કાર્ય કરતા હોય છે, તેમના અધિકારો પણ છે કે જેને લઈને તે આગળ વધી રહી છે. તો આપણે આજની દીકરીઓની શું પરિસ્થિતિ છે અને સમાજમાં શું સુધાર આવ્યો છે, સમાજની માનસિકતા, કારણ કે પહેલાંના સમયમાં એવું માનવામાં આવતું હતું કે દીકરી એટલે કહીએ તો દીકરી એટલે સાપનો ભારો, પરંતુ આ જે અત્યંત કહીએ કે માન્યતા જે હતી, જે દ્રઢ જે લોકો સમાજવાળા માનતા હતા, આ પ્રકારની નીતિઓથી હવે સુધાર આવ્યો છે કે કેમ તેના વિશે પણ વાત કરીશું. સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, તો આ યોજનાથી અત્યારની દીકરીઓ કેટલી આગળ વધી રહી છે તેના વિશે પણ વાત કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સોનલ જોશી, કે જેઓ એડવોકેટ પણ છે અને સાથે સામાજિક કાર્યકર્તા પણ છે. સોનલજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
નમસ્કાર.
સોનલજી, ખાસ આજનો દિવસ મહત્વનો, નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે, અને આજનો દિવસ એટલે મહત્વપૂર્ણ બને છે કે આ દરેક દીકરીઓ માટે દિવસ આ સમર્પિત છે કે એક દીકરી એક બહેન તરીકે, એક કહી શકાય કે માતા તરીકે, એક મહિલા તરીકે તેનું સમાજમાં કેટલું મહત્વનું સ્થાન ધરાવે છે. દરેક ભૂમિકા તે નિભાવતી આવે છે જન્મતાની સાથે જ, અને જન્મતાની સાથે જ તે દરેક ભૂમિકા પોતે નિભાવે છે. અને એ ભૂમિકાની પાછળ આજની દીકરીની શું પરિસ્થિતિ છે તેના વિશે સૌપ્રથમ વાત કરશો.
પહેલી વાત તો એવું કહીશ કે સૃષ્ટિનું સર્જન જો કરતી હોય તો એ સ્ત્રી કરે છે અને સ્ત્રીમાં જ એ શક્તિ છે કે જે કદાચ બીજા કોઈ વ્યક્તિને અથવા તો કોઈ બાળકને જન્મ આપી શકે છે. પરંતુ અનફોર્ચ્યુનેટલી આપણે એના કદાચ એવું કહી શકાય કે જે જન્મ આપે છે, જે સૃષ્ટિનું સર્જન કરે છે, આપણે જ એનો સહાર કરવા પાછળ મચી પડ્યા છીએ. આપણી માનસિકતા એવી છે કે જે દીકરી દીકરાને જન્મ આપે છે એ દીકરો અગર કાંધ આપશે કે અગ્નિદાહ આપશે તો જ એ સ્વર્ગમાં જશે. આવી જે ગંદી, ઘટિયા, ખોટી માનસિકતા જે લોકો વર્ષોથી જે ચાલી આવી છે, એવી માનસિકતાના, ગંદી માનસિકતાના શિકાર અત્યારે પણ સારા લોકો પણ જોવા મળે છે. બહુ એજ્યુકેટેડ લોકો પણ હોય છે, એમને પણ પુત્રની ચાહના વધારે હોય છે. દીકરી એ કુળને તારે છે, દીકરીમાં સેન્સિટિવિટી વધારે હોય છે, ઇમોશનલ હોય છે, ઇવન ડિસિઝન પાવર, મલ્ટીટાસ્કિંગ અને જે પ્રેમ અને હૂંફ અને જે લાગણી વાળો જે હૃદય આપેલું છે એ ખાલી માત્ર ને માત્ર સ્ત્રીને આપેલું છે. એટલે જે સ્ત્રીઓ સાથે જે ખરાબ કૃત્ય કરવામાં આવે છે, દૂધ પીતી અત્યારે પણ કરવામાં આવે છે. આપણે પણ અત્યારે જોઈએ છે કે દીકરી હતી પેટમાં એટલે માને ઝેર ખવડાવ્યું, કહેવાય કે અધૂરા મહિને બાળક જન્માવીને કચરાના ડબ્બામાં દીકરી ફેંકવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જો આવી પરિસ્થિતિ રહેશે તો કદાચ એવું થશે કે વિશ્વમાં કદાચ વસ્તી પણ નહીં લે ને બધા એમને એમ જ મૃત્યુ પામશે, કારણ કે હવે દીકરીઓએ પણ લગ્ન કરવાના બંધ કરી દીધા છે અને બાળકોને જન્મ આપવા પણ નથી માંગતી, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે એ પણ વિચારી રહી છે કે જો મારો જ નરસંહાર કરવામાં આવતો હોય અને મને જ જન્મથી જો રોકવામાં આવતી હોય તો મારે પણ હવે સૃષ્ટિનું સર્જન કરવાની જરૂર નથી, એવું મારું માનવું છે.
બિલકુલ. સોનલબેન, આપને લાગે છે કે સમાજ રૂઢિચુસ્ત માનસિકતામાંથી બહાર આવ્યો છે હવે?
હા, આવ્યો છે એવું કહી શકાય, પણ અમુક અંશે આવ્યો છે, પણ છતાં બી ક્યાંક ને ક્યાંક હિડન. કદાચ એવું નવાઈ લાગે કે મારી પાસે હમણાં કિસ્સો હતો કે ડોક્ટર થયેલી દીકરી અને દીકરીની દીકરી આવી તો સાસરિયાથી લઈને પિયરિયાથી લઈને એના બધાના મોઢા પડી ગયા. એટલું સરસ ક્યુટ બચ્ચું, નાનું લક્ષ્મી અવતરી છે, એના ખાલી દેખાવ ખાતર પગલા પાડ્યા પણ બધાના મોઢા એવા ઉતરી ગયા હતા કે એ એન્જોય નહીં. ને પાછળ વાત કરી એવી કે ભાઈ અમને તો એવું હતું કે દીકરો આવે ને તો સારું, એના સાસરીવાળાને સારું લાગે. આ વાત સાંભળીને મને ધક્કો લાગ્યો કે કેવો દમ અને દેખાડો છે. લોકો વાતો કરે છે શિવાની, પણ બહુ ઓછા લોકો છે કે જેમને એવું હોય છે, બાકી દીકરાની ગણતરી બધા લોકો રાખે છે એવું મારું માનવું છે.
જી બિલકુલ. અને જે સરકાર દ્વારા પણ જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે કે જે દીકરીઓને આગળ વધાવે, અને જે મહત્વનું સૂત્ર જે સરકારનું છે કે જે હમણાં તાજેતરમાં ટોક શો કર્યું આપણે કે બેટી બચાવો બેટી પઢાઓ, આ જે સૂત્ર છે તે સાર્થક થયું છે ખરા અર્થમાં એમ કહી શકાય?
હું નથી માનતી, કારણ કે ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ છે કદાચ શિવાની કે બેટી બચાવો બેટી પઢાઓની વાતો છે, દીકરીઓ ભણી પણ ખરી, દીકરીઓ આગળ પણ જાય છે, પરંતુ દીકરીઓને જે કંટ્રોલેશન કરવામાં આવે છે કાં તો પિતા દ્વારા, પુત્ર દ્વારા અથવા તો ક્યાંક ને ક્યાંક એમના પતિ દ્વારા, કે એ પોતે કશું પોતાની રીતે ઇન્ડિપેન્ડન્ટ ડિસિઝન જ નથી લઈ શકતી. બધા ડિસિઝન માટે એ કોઈ પુરુષ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. એટલે આ જે વસ્તુનું જે પ્રોબ્લેમ છે ને એના કારણે દીકરીઓ, બધી વાત છે, બધી જગ્યાએ ચાંદ સુધી પહોંચી ગઈ, પરંતુ શું એને નોકરી કરીને એ ચાર આંકડામાં પગાર લાવી શકે છે કે પાંચ આંકડામાં? પરંતુ એની જ્યારે ફિનાન્સ મેનેજ કરવાનું હોય ત્યારે એ પોસિબલ નથી હોતું. એ મેનેજ કરવા માટે કોઈ પુરુષની જરૂર પડે છે, એટલે આ યોગ્ય નથી. જી.
જી બિલકુલ. અને સોનલબેન, આપ એક એડવોકેટ છો, તો એક દીકરીઓના શું અધિકાર રહેલા છે, તેને તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ? કારણ કે અત્યારના સમયની દીકરીઓની વાત કરીએ તો મોટાભાગે તેમને ખ્યાલ પણ નથી હોતા કે તેમના અધિકારો શું રહેલા છે. તેમના મૂળભૂત અધિકારો કયા છે અને તેમને તે અધિકારોનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ?
માનવ અધિકારની વાત કરીએ શિવાની, તો જ્યારે દીકરી કોખમાં, એટલે એવું કહી શકાય કે જ્યારે એ બીજ તરીકે જ્યારે આવે છે ત્યારથી જ એને બંધારણીય હકો મળેલા છે. એટલે ભારતીય બંધારણીય જે અધિકારો છે.
એને લિંકમાં ચાલુ જ છે બેકગ્રાઉન્ડ.
ઋત્વીબેન, મ્યુટ થશે તમારાથી? અવાજ આવે છે શિવાની?
મારો
એટલે
બીજા કોઈ નથી આવતો લાગે છે, સોરી.
ઓકે, એટલે જે પ્રકારે આપણે એવું વિચારીએ છીએ કે દીકરી જન્મે અને દીકરી જન્મતા નહીં, પણ એ જે બીજ જ્યારે ગર્ભમાં જ્યારે હોય છે, એ ગર્ભમાં આવતા જ એના બંધારણીય હકો હોય છે અને બંધારણીય હકો એને એ વખતથી જ મળી જતા હોય છે. એને જીવવાનો, શિક્ષણનો અધિકાર, એના દરેક જે મૂળભૂત અધિકારો છે, જે ભારતીય સ્વતંત્રતા થતા ભારતીય બંધારણીય જે અધિકારો છે, દરેક અધિકારો મળવાના એ પાત્ર છે. પરંતુ અનફોર્ચ્યુનેટલી એ જે દીકરીઓ છે એને એ અધિકારો મળતા નથી. ક્યાંક ને ક્યાંક એના કાંડા કાપી લેવામાં આવે છે અથવા તો એને એવી રીતે પરવશ કરવામાં આવે છે કે જ્યારે સૌથી પહેલા તો બહુ ઓછા લોકો હશે કે જેને આપણે દંગલ મૂવી જોઈ કે કોઈ એવા પિતા તરીકે બહુ ઓછા હશે કે દીકરીને આવી રીતે તપાવશે. આપણા મનમાં એવું છે કે એ એકદમ કહેવાય ને કે સોફ્ટ છે, એને એકલી ન મોકલાય, એની સાથે કંઈ ખરાબ થઈ જાય, ફિઝિકલી એની સ્ટ્રેન્થ નહીં કરવા દેવાનું. આ બધી ઘટનાઓના કારણે ક્યાંક ને ક્યાંક દીકરીઓને ડિપેન્ડન્સી હોય છે પિતાની, પતિની અને પુત્રની, અને એના કારણે આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. બાકી ઇવન ભારતીય બંધારણના મૂળભૂત અધિકારોની વાત કરીએ આપણે ઋત્વી, અધરવાઇઝ આપણે એવું કહીએ શિવાની કે બંધારણીય હકો તો છે જ, એની સાથે સાથે જે કાયદાઓ નવા એમેન્ડમેન્ટથી લઈને જે અત્યારે હાલ પણ નવા નવા જે કાયદા આવ્યા છે, ભારતીય ન્યાય સંહિતા બનાવવામાં આવી છે, દરેક રીતે સ્ત્રીઓના કાયદા ખૂબ જ મજબૂત બનાવવામાં આવ્યા છે અને સ્ત્રીઓને ન્યાય મળે એવો પૂરતો પ્રયત્ન કરવામાં આવેલો છે શિવાની.
જી બિલકુલ સોનલબેન, અને આપે જે પણ વાત કરી એ ખરેખર અત્યારના સમાજ માટે અને અત્યારની દીકરીઓ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને સાથે ડોક્ટર અવની આલ જોડાઈ ચુક્યા છે, જેઓ ચેરમેન છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટીના. અવનીજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. ઋત્વી બેન જોડાઈ ચુક્યા છે. ઋત્વીજી, આપ એક સામાજિક કાર્યકર્તા છો, એક યુથને પ્રેઝન્ટ કરો છો. ઋત્વીજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
જી, thank you Pinal.
સૌપ્રથમ અવનીબેન, જે રીતે અત્યારે આ મહત્વના ચર્ચા એટલે બની છે કારણ કે અત્યારના સમયમાં દીકરીઓની વાત કરીએ તો બાળપણથી જ તેના ઉપર અંકુશની વાત જે રાખવામાં આવે છે અને તે અંકુશની વાતથી જ દીકરીઓનો વિકાસ રૂંધાઈ જતો હોય છે. શું આપને પણ એમ લાગે છે કે આ પ્રકારની પરિસ્થિતિ આજના સમયમાં પણ અત્યારે જોવા મળતી હોય છે?
જી શિવાની, હું એવું કહીશ કે કદાચ ગ્રામ્ય વિસ્તાર અને એમાં પણ જે ઓર્થોડોક્સ એટલે કે રૂઢિચુસ્ત સમાજ છે ત્યાં કદાચ આવી પરિસ્થિતિ જોવા મળતી હશે, પણ હવે સમય બદલાયો છે.
હમ
હું કોલેજમાં ભણાવું છું, મેં જોયું છે હવે દીકરીઓને મા બાપ ખુદ એપ્રિશિએશન આપે છે, ભણાવે છે, આગળ વધવાની તક પણ આપે છે. પણ જેમ કહ્યું એમ કે ક્યાંક એવો સમાજ, એવા જે અમુક પ્રકારના સમાજો છે, જાતિઓ છે, જ્યાં આવા પ્રકારના રિસ્ટ્રિક્શન જોવા મળે છે, અથવા તો અંતરિયાળ વિસ્તારમાં ભણતી દીકરીઓ કે જેમને જવા માટે ક્યાંક ભણવા માટે અથવા તો એવી સ્વતંત્રતા ભોગવવા માટે ક્યાંક એમનાથી કોઈ ભૂલ ન થઈ જાય એવો મા બાપને પણ સતાવતો હોય છે. પરિસ્થિતિઓ આજે બદલાઈ છે. આજે આપણે જયારે 4 વર્ષની બાળકી ઉપર જો દુષ્કૃત્ય થવાની સંભાવનાઓ હોય અને કંઈ પણ થઈ શકે એવી જે વસ્તુનું નિર્માણ થઈ ચૂક્યું છે, તો એવું માનું છું કે કદાચ એ પણ ભયના કારણે પોતાની દીકરીઓ પર અંકુશ મૂકતા હશે મા બાપ. પણ તેમ છતાં પણ હું એવું માનું છું કે મેજોરિટી આપણે જો વાત કરીએ તો 21મી સદી આધુનિક સદી છે અને આજે જે આપણા, જેમ કે હું જે સમાજથી બિલોંગ કરું છું ત્યાં મને મારા માતા પિતાએ ક્યારેય એવા પ્રકારના કોઈ રિસ્ટ્રિક્શન અથવા તો કોઈ દાબ દબાણ રાખીને ભણવા ન દેવા, આગળ ન વધવા દેવા, કોઈ નિર્ણય પ્રક્રિયામાં ભાગ ન લેવા દેવો, આવું ક્યાંય મારી સાથે તો નથી જ બન્યું અને હવે એવું થતું પણ નથી એવું હું ચોક્કસ માનું છું.
હમ
પણ જે મેં કહ્યું એમ કે 10% કદાચ એવો સમાજ અથવા તો એવા પરિબળો કામ કરતા હશે કે મા બાપ પોતાની દીકરીઓને આગળ વધવા અથવા તો સ્વતંત્રતા વધારે છૂટ આપવા માટે ક્યાંક ડરે છે. હું એવું કહીશ ચોક્કસ, આ શબ્દ ઉપર એટલા માટે ભાગું છું કે ડરે છે, એમને દાબ દબાણ રાખવું, પોતાનું બાળક છે તો મા બાપ કે ભાઈને એ બાળક સાથે કોઈ પ્રેમ ન હોય એવું ના બને, પણ એને ક્યાંક ડર છે, સમાજનો ડર છે, લોકોનો ડર છે, બહાર જાય તો એ દીકરીની કોઈ એની પોતાની દીકરીની સલામતીનો ભય છે, તો ક્યાંક એને અટકાવવામાં આવે છે ને રોકવામાં આવે છે.
હમ
એટલે જરૂરી નથી કે એ વ્યક્તિ, એ બાળકીને એનો વિકાસ રૂંધવામાં એના પરિવારનો જ ફાળો હોય એવું પણ જરૂરી નથી.
હમ
શિવાની.
જી, પણ અવનીબેન, આપણે જો વાત કરીએ તો અત્યારની 21મી સદીના પણ જો મહત્વના જો કોઈ મુદ્દા હોય તો તે બાળ લગ્ન છે, અથવા અત્યારે પણ જે મહિલા છે, જે દીકરીઓ છે, તેમને જે ઘરેલું હિંસા છે તેનો તે ભોગ બનતી આવી છે, કુપોષણ છે, શિક્ષણ છે, આ મહત્વના જે મુદ્દાઓ છે હજુ પણ તે મહત્વના મુદ્દા અત્યારે ચર્ચામાં છે, કારણ કે આ બધા જ પરિસ્થિતિમાંથી દીકરીઓએ પસાર થવું પડે છે, તો તે કડવી વાસ્તવિકતા ના કહેવાય આપણા સમાજની?
જી બિલકુલ, વાત સાચી છે આપની કે ક્યાંક હજી પણ એ કુપોષિત બાળકીઓનો પણ એક વર્ગ ઊભો થયો છે જ, કે જે વર્ષોથી એ પરિવારોમાં એ પ્રકારે બાળકીઓને, જેમ કે મેં વાત અગાઉ જેમ વાત થઈ એમ કે ભાઈ દીકરી સાથે એવો વ્યવહાર કરવામાં આવે કે એ ભાઈનું છે, એને પણ એને પોષક આહાર એટલે કે દૂધ જેવો જે આહાર હોય, દૂધ ઘી જેવો છોકરાને જ આપવામાં આવતો હોય, દીકરીને ન આપવામાં આવતો હોય, આવા પ્રકારના માઇન્ડસેટ વાળા લોકો પણ છે અને જેના કારણે આવું થતું હશે. હું માનું છું, ચોક્કસપણે માનું છું, ઘરેલું હિંસા, ડોમેસ્ટિક વાયોલન્સ ફક્ત કોઈ નીચલા મધ્યમ વર્ગ અથવા તો ગરીબ વર્ગમાં થાય છે એવું નથી. હાઈલી સોફિસ્ટિકેટેડ લોકોમાં, હાઈલી એજ્યુકેટેડ મહિલાઓ સાથે પણ ઘરેલું હિંસા થઈ હોય અને એમણે ક્યાંક કોઈને કહી પણ ન શક્યા હોય અથવા તો ક્યાંક કાયદાનો સહારો પણ એ ના લઈ શક્યા હોય તો થાય છે.
જી જી
વાત સાચી છે, આપણે આધુનિક યુગમાં પ્રવેશ્યા છીએ, પણ જે માનસિકતા છે એ બદલાતા હજી વાર લાગશે.
બિલકુલ.
પણ હું એવું માનું છું કે આટલા બધા સરકારશ્રીના પ્રયાસોથી સુધારો ચોક્કસ થયો છે, કેમ કે આજે જે પ્રકારે સ્ત્રીને વાતાવરણ મળી રહ્યું છે, જોતા 70% સ્ત્રીઓ તો ઘરની બહાર નીકળી છે, સ્વતંત્ર બની છે, પોતાના નિર્ણયો પણ લે છે.
જી
આપણે સૌ અત્યારે બેસીને આપણે બધા ચર્ચા કરી રહ્યા છીએ, તો આનાથી મોટું સ્વતંત્રતાનું બેસ્ટ એક્ઝામ્પલ શું હોઈ શકે શિવાની?
જી જી બિલકુલ. ઋત્વિજી, દીકરીઓને આગળ લાવવા માટે સમાજમાં બદલાવ અને સમાજને આગળ આવવું કેટલું જરૂરી?
જી જી બેન, અને આ જ સૌથી મૂળભૂત પ્રશ્ન છે, કારણ કે આપણે જે પણ વાતો કરીએ છીએ કે જે પણ ચર્ચા કરીએ છીએ, કાયદાઓ બનાવવામાં આવે છે, પોલિસીઝ બનાવવામાં આવે છે, અભિયાનો નવા નવા શરૂ કરવામાં આવે છે, પણ આપણે એક સામાજિક પ્રશ્નોના ઉત્તર આપણે આ બધી પોલિસીઝમાં શોધીએ છીએ. પોલિસીઝ, આ બધા અભિયાનો બહુ આવકાર્ય છે અને જરૂરી છે, પણ આનું સમાધાન સમાજના લેવલથી આવવું જોઈએ.
જી
અને સમાજ પરની હકીકતો આપણે આજની તારીખમાં જોવા જઈએ બેન, અવનીબેને કહ્યું કે એમણે ક્યાંય એમના જીવનમાં આવા કોઈ ભેદભાવનો, આવા દીકરી તરીકે કોઈ તકલીફ વેઠવી પડી હોય કે માત્ર તે દીકરી છે એમને નથી ભોગવવું પડ્યું, તે બહુ જ ધન્યવાદને પાત્ર કહેવાય. એમના માતા પિતાને પણ ધન્યવાદ કહેવાય. એમની વાત સાચી છે કે અત્યારે આપણે ચાર બહેનો ભેગા થઈને આ ચર્ચા કરી રહ્યા છીએ, પણ આપણે એ પણ આપણી જાતને પ્રશ્ન પૂછીએ કે શું હકીકતમાં ફક્ત ને માત્ર એક દીકરી હોવાના કારણે આપણે ભેદભાવ આપણા લેવલ પર પણ ફેસ નથી કર્યા?
જી
આપણે હજુ પણ કરી રહ્યા છીએ. આપણે બેટી બચાવો અને બેટી પઢાઓ જેવી યોજનાઓ 21મી સદી શરૂ થયાના 15 વર્ષ પછી એવી યોજનાઓ શરૂ કરવી પડે, એ જ સૂચવે છે કે હજુ પણ બેટીને બચાવવાની પણ, બેટીને ભણાવવાની એટલી બેઝિક વસ્તુઓમાં પણ હજુ પહેલ કરવી પડે છે.
હમ
એટલે આ સામાજિક લેવલ પર હજુ પણ એક મૂળભૂત પ્રશ્ન છે, આ સમસ્યા છે જ, એને અવગણી ના શકાય, એને નકારી ના શકાય. પણ જો આપણે એને ઓવરઓલ રીતે આપણે જોવા જઈએ તો બીજી બધી આ જે બધી વાતો થઈ રહી છે એ અત્યારના લેવલ પહેલા કરતા આપણે એક સારા સ્ટેટસ પર, બેટર લેવલ પર ચોક્કસથી આવ્યા છીએ, પણ હજુ ઘણા બધા પ્રયત્નોની, સમાજની મૂળભૂત રીતે રૂઢિઓ બદલવાની, કારણ કે થાય છે શું કે માતા પિતા દીકરીને જન્મ પણ આપી દે છે, દીકરીને ભણાવી પણ દે છે, પણ આપણે હજુ એવો સમાજ નથી ઊભો કરી શક્યા જે એ ભણેલી સશક્ત સ્ત્રીને બહુ સારી રીતે એક્સેપ્ટ કરી દે.
હમ જી.
એક વાત જે સોનલબેને કહી એને હું પણ રિપીટ કરીશ કે માત્ર ને માત્ર કમાતી દીકરી કરવી એ આર્થિક રીતે સ્વતંત્ર દીકરી નથી.
હમ
તમારી આવક પોતાની ઊભી થઈ જાય એનો મતલબ એ નથી કે તમે આર્થિક રીતે સ્વતંત્ર છો.
બિલકુલ.
તમે તમારા નિર્ણયો જાતે લઈ શકો, તમે તમારી મરજીથી તમારા રોકાણ કરી શકો કે તમે તમારા મરજીથી તમારા પૈસાનો વહીવટ કરી શકો, એને સ્વતંત્રતા કહી શકાય.
જી.
તો એક સમાજ આપણે હજુ એવો નથી ઊભો કરી શક્યા કે આ એક લેવલ પર દીકરી પહોંચી ગઈ તો પણ એને એના અસ્તિત્વને એ સારી રીતે સ્વીકારી શકે, માનપૂર્વક સ્વીકારી શકે.
હમ
બેન.
જી ઋત્વિજી, એટલે એનો મુખ્ય કારણ એવું હોઈ શકે કે સમાજમાં જ્યારે કોઈ પણ દીકરીનો જન્મ થાય છે તો તેના ખભા ઉપર એક સમાજની જિમ્મેદારી સોંપવામાં આવે છે, એટલે કે સમાજનું કઈ રીતે આગળ સમાજ વધશે તેની જવાબદારી એક દીકરીના માથે હોય છે કે નાનપણમાં તેને માતા પિતા દ્વારા સલાહ આપવામાં આવતી હોય છે કે તું જેવું કરીશ, એટલે કે તારું વર્તન તારે વ્યવસ્થિત રાખવું પડશે, તારે અંકુશમાં રહેવું પડશે, તારે આ નહીં કરવાનું, તારે આવી રીતે નહીં બહાર જવાનું, અને એ જે સમાજની જવાબદારી છે તે દીકરીના ખભે સોંપવામાં આવે છે, તેને કારણે આજે એ દીકરીની પરિસ્થિતિ છે તેમ લાગે.
સાચી વાત છે પિનલબેન, અને આની પર તો કેટલા બધા વૈજ્ઞાનિક રિસર્ચ થયા છે કે આ માનસિકતા બાળપણથી એક દીકરી પર એટલી બધી હાવી કરી દેવામાં આવે છે કે ભવિષ્યમાં એક પુરુષની સરખામણીમાં એક સ્ત્રીને ફિયર ઓફ ફેલિયર એટલું બધું હોય છે કે કંઈ પણ નવું કરતા પહેલા એ પુરુષ કરતા એને બમણી ચિંતા હોય છે.
જી.
એનામાં એટલો ભય નાનપણથી જ ફક્ત ને માત્ર એ દીકરી છે એટલે એના પર હાવી કરી દેવામાં આવ્યો હોય, કારણ કે એની જવાબદારી છે. અને કદાચ એને વધારે સારી રીતે રાખ્યું હોય તો આ પિયર પ્રેશર એવું પણ હોય કે તને તો જો બીજા બધા કરતા કેટલું સારી રીતે તને રાખવામાં આવી છે, તને કેટલી સગવડો આપવામાં આવી છે, તને કેટલું આ બધું પ્લેટફોર્મ આપ્યું છે, તો એ પ્રેશર તો ચોક્કસપણે દીકરીઓ પર વધારે છે જ. એટલે હા, એ વાતને આપણે સ્વીકારવી પડે બેન.
જી. બિલકુલ. સોનલબેન, સમયનો અભાવ છે, પરંતુ જો છેલ્લે વાત કરવામાં આવે તો દીકરીઓ માટે શું એવો મહત્વનો સંદેશો?
હું એવું કહીશ શિવાની કે ક્યાંક ને ક્યાંક થોડી માનસિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે સ્ટેબલ બનવાનું રાખે. માનસિક રીતે જો મજબૂત હશે તો આર્થિક રીતે અને સામાજિક રીતે આપોઆપ થઈ જશે.
શું કરી રહ્યા છો, શું નથી. અને તમે જે સૃષ્ટિનું સર્જન કરીને જો એમાં દીકરી કે દીકરાને તમે આ દુનિયામાં લાવી રહ્યા છો, તો તમે તમારા નિર્ણય લેવાની પોતાની રીતે આગવી સ્વતંત્રતા મળવી ખૂબ જરૂરી છે.
જી
અને દીકરીઓને જન્મ આપવો કે ન આપવો, આપણે બીજી સ્ત્રીના હાથમાં અનફોર્ચ્યુનેટલી મૂકી દઈએ છીએ. એમાં સાસુ હોય, જેઠાણી હોય, એવું કે કે ભાઈ એક દીકરી તો આવી છે, હવે એબોર્શન કરાવી નાખો, બીજી દીકરી શું કરીશું? એટલે ક્યાંક ને ક્યાંક એવું ન કરતા આપણે પોતે જે જન્મી રહ્યું છે એને નેચરલી જન્મવા દઈએ. મારી પાસે એવા ઘણા કિસ્સા છે કે જે પોતે ઇન્ડિપેન્ડન્ટલી બે દીકરીઓ સાથે લઈને દીકરીને ના પાડતા, એબોર્શન કરાવવાની વાત કરતા ગવર્મેન્ટ ક્લાસ 2 ઓફિસર દીકરી એકલી ઝઝૂમી રહી છે એ બે દીકરીઓ સાથે, અને બે દીકરીઓ ખૂબ જ આગળ વધી રહી છે. એટલે આવી એક હિંમત રાખવી ખૂબ જરૂરી છે.
જી
જરૂરી તમારા પોતાનું સાંભળો અને પોતાનું વિચારો, પોતાની સાથે મનોમંથન કરો અને ડિસિઝન લો. ખાલી કોઈ વ્યક્તિ કહે છે ને તમે પેલા ગાંડાની જેમ દોરવાઈ જાઓ છો, એવું ન કરતા. જાતે ઇમ્પોર્ટન્ટ રીતે વિચારવું અને ડિસિઝન પાવર મજબૂત કરવો એ જરૂરી છે.
જી જી, ચોક્કસથી સોનલબેન અને અવનીબેન અને ઋત્વીબેન, આપ ત્રણેય જે આ મહત્વપૂર્ણ ચર્ચા કરી અને આજના આ ટોક શોમાં જે પણ આપે આ વાત કરી એ ખૂબ જ દરેક દીકરી માટે મહત્વપૂર્ણ છે અને આપ ત્રણેય અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ પણ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આજની જે દીકરી છે તે જન્મતાની સાથે દીકરી એક બહેન તરીકે, પછી તે જે ઉંમર તેની થતી હોય છે ત્યારે એક પત્ની તરીકે, એક માતા તરીકે દરેક ભૂમિકા ભજવીને તે પરિવારનું જતન કરતી હોય છે. અને આ દીકરીને જ્યારે પગ પર ઊભા રહેવાની વાત આવે ત્યારે સમાજ તેના ઉપર જવાબદારી સોંપી દેતો હોય છે કે તારે મોટા થઈને તારે પારકા ઘરે જવાનું છે, તારે બીજા ઘરે જવાનું છે. તો આ જે ભૂમિકાઓ છે, આ જે ભૂમિકા ભજવીને પણ એક સ્ત્રી સશક્તિકરણની આપણે વાત કરીએ તો આજના સમાજે પણ તેમની રૂઢિચુસ્ત માનસિકતામાંથી બહાર આવવું પડશે. દીકરીને અત્યારે જે દીકરી છે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે અને તેને પ્રોત્સાહન આપવા માટે માતા પિતાએ પોતાના ઘરથી જ શરૂઆત કરવી પડશે. અને એટલે જ આ મહત્વપૂર્ણ ઉદાહરણ પણ આવ્યું છે કે અત્યારના સમયમાં જો વાત કરીએ તો રાજ્યમાં જે આંકડો સામે આવ્યો છે તેમાં દીકરાઓ કરતાં હવે દીકરીઓને દત્તક લેવાની સંખ્યામાં 60%નો વધારો થયો છે. અને આ જ એક મહત્વપૂર્ણ પગલું છે કે જે દીકરીને સમાજમાં આન બાન અને શાન સાથે જીવવાની તક આપે છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.